નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે સમગ્ર શિક્ષા અંતર્ગત પ્રાથમિક વિભાગ ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં આવેલી કુલ બસો શિક્ષકો માટેની દમન એન્ડ દીવ ડાયરેક્ટર ઓફ એજ્યુકેશન સમગ્ર શિક્ષા અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે વિગતવાર જોઈએ મિત્રો જાહેરાત શૈક્ષણિક લાયકાત પગાર ધોરણ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ તો ડિરેક્ટર ઓફ એજ્યુકેશન યુટી એડમિસ્ટ્રેસ દાદરા એન્ડ નગર હવેલીબલ કેન્ડિડેટ ટુ એંગેજ પ્રાઇમરી અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર્સ પ્યુઅર શોર્ટ ટર્મ કોન્ટ્રાકચુઅલ એટલે એસટીસી બેસી સમગ્ર શિક્ષા ફોર ગવર્મેન્ટ સ્કૂલ ઓફ યુનિયન ટેરીટરીઝ ઓફ દાદરા નગર હવેલી અને દમન એન્ડ અંતર્ગત જેમાં કોન્સોલિટેડ મંથલી જે રિમ્યુએશનની વાત કરીએ તો ત્રેવીસ હજાર રૂપિયા મળવા પાત્ર થશે મિત્રો તમે જોઈ શકો છો પ્રાથમિક સ્કૂલ ટીચર્સ માટે કુલ એકસો ચાર જગ્યા છે તેમજ જે અપર પ્રાઇમરી સ્કૂલ છે જેના માટે એકસો અડતાલીસ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો પ્રાઇમરી સ્કૂલ માટેની લાયકાતની વાત કરીએ તો સિનિયર સેકન્ડરી એટલે કે વિથ એટલી ફિફ્ટી પર્સેન્ટ માર્ક ટુ એર ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન અથવા તો સિનિયર સેકન્ડરીથ લીસ્ટ ફોર્ટી ફાઈવ પર્સેન્ટેજ એ ટુ એર ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન અથવા તો સિનિયર સેકન્ડરી વિથ એટલીસ ફિફ્ટી પર્સન્ટેજ એન્ડ ફોર યર બેચલર ઓફ એલિમેન્ટરી એજ્યુકેશન બી એલએડ તેમજ અથવા તો સિનિયર સેકન્ડરી વિથ એટલીસ ફિફ્ટી પર્સન્ટ બાય ટુ એન્ડ ડિપ્લોમા ડિપ્લોમા ઇન એજ્યુકેશન અથવા તો ગ્રેજ્યુએશન વિથ ટુ યર ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન લાયકાત મેળવેલી હોવું જોઈએ તેમજ તમે જોઈ શકો છો મિત્રો શુ હેવ પાસ સી ઓર ટીચર એલિજિબિલિટી ટેસ્ટ ટેટ કન્ડક્ટેડ બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓર એની સ્ટેટ ગવર્મેન્ટ ઇન ઇન્ડિયા એકોર્ડિંગ વિથ ગોડલાઇઝ ફ્રેમ બાય એનસીટી પર્પોઝ એન્ડ બી વેલિડ ફોર ટાઈમ ઓફ રિક્રુટમેન્ટ ધ કેન્ડિડેટ candidate should have ઇન in મીડિયમ એટ સેકન્ડરી secondary school. તમે જોઈ શકો છો વય વયમરની વાત કરીએ તો નોટ એક્ડિંગ થર્ટી ઇયર્સ એટલે કે ત્રીસ વર્ષ સુધીની છે તેમજ અપર એજ લિમિટ રિલેક્ડ એસ પર ઓર્ડર ઇન્સ્ટ્રક્શન ઇશ્યુ બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ તો ત્યારબાદ વાત કરીએ મિત્રો તો અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર્સની વાત કરીએ તો એકસો અડતાલીસ જગ્યા માટેની જરા છે જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન એન્ડ ટુ ઇર ડિપ્લોમા એન્ડ એલિમેન્ટ્રી એજ્યુકે બાય વોટ એવર ને એટલીસ્ટ ફિફ્ટી પર્સન્ટ માર્કસ આઈદર ઇન ગ્રેજ્યુએશન ઓર ઇન પોસ્ટ ગ્રેજ્યુએશન વિથ બીએડ અથવા તો ગ્રેજ્યુએશન વિથ એટલીસ્ટ ફોર્ટી ફાઈવ પર્સન્ટેજ એન્ડ બેચલર ઇન એજ્યુકેશન બીએડ ઇન એકોર્ડન્સ વિથ એનસીટી રેકોગ્નાઇઝ નોર્મ્સ એન્ડ પ્રોસીજર રેગ્યુલેશન ઇસ્યુડ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ ઇન ધીઝ રિકાર્ડ અથવા તો સિનિયર સેકન્ડરી ક્લાસ ટ્વેલ્થ વિથ એટલીસ્ટ ફિફ્ટી પર્સન્ટ માર્ક્સ ઇન ફોર ઇયર બેચલો બેચલર ઇન એલિમેન્ટ્રી એજ્યુકેશન એટલે કે બીએલએડ અથવા તો સિનિયર સેકન્ડરી ક્લાસ ટ્વેલ્થ વિથ એટલીસ્ટ ફિફ્ટી પર્સન્ટેજ માર્ક્સ એન્ડ બી એડ સ્પેશ્યલ એજ્યુકેશન કેન્ડિડેટ શડ હેવ પાસ સીટ ટીચર એલિજિબિટી કન્ડક્ટેડ બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ અથવા તો એની સ્ટેટ ગવર્મેન્ટ ઇન ઇન્ડિયા અકર્ડન્સ વિથ ગાઈડલાઇન્સ પ્રેમ બાય એનસીટી ફોરપઝી વ ટાઈમ ઓફ રિક્રુટમેન્ટ प्रोवाइडम पर्सेंटेज ऑफ मार्क्स इन ग्रेजुएशन शेल नॉट बी एप्लीकेट टूट इंक्रमेंट है गुजराती मराठी हिंदी तुम जुड़ सको फॉर द पोस्ट ऑफ अपर प्राइमरी टीचर्स मैथ्स एंड साइंस बी एस सी डिग्री फॉर द पोस्ट ऑफ अपर प्राइमरी टीचर्स लैंग्वेज બીએ ઇન રિસ્પેક્ટિવ લેંગ્વેજ ફોર ધ પોસ્ટ ઓફ અપર પ્રાઇમરી ટીચર્સ સોશિયલ સાયન્સ કેન્ડિડેટ શુલ હેવ ડન બીએ બીકોમ વૈમર્યાદાની વાત કરીએ તો આગળ વાત કરીએ તે મુજબ નોટ એક્સિડિંગ થોર્ટી ઇયર્સ તેમજ અપર ધ અપર એન્જ લિમિટ ઇઝ રિસેબલ એઝ પર ઓર્ડર ઇન્સ્ટ્રક્શન ઇશ્યુ બાયમેન્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ તમે જોઈ શકો છો ડિટેલ અહીંયા સબ્જેક્ટ મુજબ વેકેન્સીની માહિતી આપવામાં આવેલી છે મિત્રો પ્રાઇમરી માટે ઇંગ્લિશ મીડિયમ માટે તમે જોઈ શકો ઓલ સબ્જેક્ટ માટે જગ્યા છે મિત્રો જેમાં ચાલીસ વેકેન્સી છે એસસી એસટી માટે તેમજ ઓબીસી માટે કેટેગરી માટે હિન્દી મીડિયમ માટે ઓલ સબ્જેક્ટ માટે પિસ્તાલીસ જગ્યા છે તેમજ ગુજરાતી મીડિયમ માટે તમામ વિષયો માટે સત્તર જગ્યા છે મરાઠી માટે બે જગ્યા છે મિત્રો કુલ મળીને પ્રાઇમરી સ્કૂલ માટેની વાત કરીએ પ્રાઇમરી ટીચર્સ માટેની તો એકસો ને ચાર જગ્યા છે અપર પ્રાઇમરી માટેની વાત કરીએ તો લેંગ્વેજ ભાષામાં જે તમે જોઈ શકો છો ઇંગ્લિશ જે હિન્દી મરાઠી માધ્યમ માટે અલગ અલગ જગ્યાઓ છે ઇંગ્લિશ માધ્યમ માટે સાયન્સ એન્ડ મેથ્સ માટે વીસ જગ્યા તેમજ સોશિયલ સાયન્સ માટે વીસ જગ્યા હિન્દી માટે સાયન્સ એન્ડ હિન્દી મીડિયમ માટે સાયન્સ એન્ડ મેથ્સ માટે પાંચ સોશિયલ સાયન્સ માટે એક ગુજરાતી મીડિયમ માટે સાયન્સ એન્ડ મેથ્સ માટે વીસ તેમજ સોશિયલ સાયન્સ માટે વીસ મરાઠી માટે સાયન્સ એન્ડ મેથ્સ માટે સાત તેમજ સોશિયલ સાયન્સ માટે ચાર જગ્યા છે કુલ મળી એકસો અડતાલીસ જગ્યા છે મિત્રો અપર પ્રાઇમરી માટે પ્રાઇમરી તેમજ અપર પ્રાઇમરી મળીને કુલ બસો બાવન જગ્યા છે જે મુજબ કેટેગરી મુજબ માહિતી આપવામાં આવી છે ચાર ટકા સીટ છે તે દિવ્યાંગજન એટલે કે પીએચ કેટેગરી માટે અહીંયા રિઝર્વ રહેશે મિત્રો એપ્લિકેશન ઇન ધ પ્રિસ્ક્રાઇબ ફોર મેટ એન્ક હિયર વિથ વિથ કોપી ઓફ રિલેવેન્ટ ડોક્યુમેન્ટ શુલ બી સબમિટેડ ઇન હાર્ડ કોપી ટુ ધિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન લેખા ભવન સિક્સટી સિક્સ કેવી રોડ અમલી સિલવાસા રૂમ નંબર થર્થ થ્રી વન ટુ ડીએનએચ અથવા તો ડિરેક્ટર ઓફ એજ્યુકેશન શિક્ષા સદન બિહાઈન્ડ કલેક્ટોરેટ મોટી દમણ ઓન ઓવરી બિફોર ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ પહેલા પહોંચાડવાનું રહેશે મિત્રો સિંગલ એપ્લિકેશન ફોર બોધ ધ પોસ્ટ પ્રાઇમરી અને અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર વિલ નોટ બી એન્ટરટેન એટલે કે દરેક અલગ અલગ જે પ્રાઇમરી તેમજ ઉચ્ચ પ્રાથમિક માટે અલગ અલગ સેપરેટ એપ્લિકેશન છે મિત્રો તે અહીંયા પોસ્ટ કરવાનું રહેશે તમે જોઈ શકો છો આગળ વાત કરીએ એપ્લિકેશન ફોર્મ માટેની તો અહીંયા જો તમે જોઈ શકો છો ફોર્મેટ આપવામાં આવ્યું છે મિત્રો તેમજ સંપૂર્ણ જાહેરાત વિગતવાર વાંચવા માટે જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલું છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો તમે જોઈ શકો છો ફોર્મ છે મિત્રો જેમાં એપ્લિકેશન કઈ પોસ્ટ માટે એપ્લાય કરો છો પ્રાઇમરી તેમજ યુપીએસ મીડિયમ માટે કયા સબ્જેક્ટ માટે તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અહીંયા ચોટાડવાનો રહેશે એપ્લિકેટ નેમ છે ફાધર્સ નેમ રેસીન્શિયલ એડ્રેસ મોબાઈલ નંબર ઇમેલ આઈડી ડેટ ઓફ બર્થ લાસ્ટ ડેટ ઓફ એપ્લિકેશન અંતર્ગત તમારી વયમર્યાદા જેન્ડર કાસ્ટ કેટેગરી વેધર ટુ બિલોંગ ટુ ફિઝિકલ હેન્ડિંગ એટલે કે દિવ્યાંગજન હોય તો તે મેરિટલ સ્ટેટસ ડોમિસાઇલ ઓફ ડીએનએચ દમન અથવા તો દીવ હોય તો તે ટેટ ક્વોલિફિકેશન અહીંયા લખવાનું રહેશે ટેટ વન ટેટ ટુ પાસ થયેલા હોય તો મીડિયમ ઓફ સ્ટડીસસી એજ્યુકેશન કોલિફિકેશન ની વાત કરીએ તો એસેસી એચ ગ્રેજ્યુએશન પોસ્ટ ગ્રેજ્યુએશન પ્રિન્સિપલ સબ્જેક્ટ તેમજ પ્રોફેશનલ ક્વોલિફિકેશન ટેટ વન ટેટ ટુ કઈ યુનિવર્સિટી કઈ ઇયર ઓફ પાસિંગ માર્સ ઓફ ટેન એન્ડ પર્સન્ટેજ ખાસ લખવાના રહેશે એક્સપીરિયન્સની વાત કરીએ તો જે પણ ઓર્ગનાઇઝેશનમાં તમે જે અનુભવ મેળવેલો હોય તેનું ખાસ અહીંયા નિયમ ઓફ ઓર્ગેનાઇઝેશન ડિપાર્ટમેન્ટ પોસ્ટ કેટલા સમયગાળા દરમિયાન કામગીરી કરેલી તેમજ બ્રીફ ઓફ સર્વિસ એની અંદર અચીવમેન્ટ તમે મેડલ હોય તો તે અહીંયા જે અટેચ કરવાના રહેશે મિત્રો સપોર્ટિંગ ડોક્યુમેન્ટ જેમાં ટીકમાર્ક કરવાના રહેશે મિત્રો જે પણ ડોક્યુમેન્ટ અટેચ કરો તે ડિક્લેરેશન આપેલું છે મિત્રો જે તમે જોઈ શકો છો એક સંપૂર્ણ પ્લેસ અને સિગ્નેચર ઓફ ધ કેન્ડિડેટ અહીંયા કરી અને ત્યારબાદ તમારે જે આપેલ એડ્રેસ છે આગળ વાત કરી તે મુજબ આપેલું છે ત્યાં તમારી કોપી છે તે ખાસ સબમિટ કરવાની રહેશે મિત્રો હાર્ડ કોપીમાં તેની સાથે જે ડોક્યુમેન્ટ સાથે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન લેખાબો સિક્સટી સિક્સ કેવી રોડ આંબલી સિલવાસા રૂમ નંબર થ્રી વન ટુ ડીએનએચ અથવા તો એજ્યુકેશન શિક્ષા બેન મોટી બે હજાર પચીસ પહેલા તો તમે જોઈ શકો છો મિત્રો કુલ બસો બાવન જગ્યા માટે પ્રાથમિક તેમજ ઉચ્ચ પ્રાથમિક માટે વિવિધ મીડિયમ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો સમગ્ર શિક્ષા અંતર્ગત જે શોર્ટ ટર્મ કોન્ટ્રાકચુઅલ બેઝિસ પર ભરતી માટેની જાહેરાત છે મિત્રો ડીચ તેમજ દાદરા નગર હવેલી દમણ એન્ડ ડીઓ માટે ત્રેવીસ હજાર રૂપિયા અહીંયા પગાર ધોરણ મળવા પાત્ર મિત્રો કોન્સોલિડેટેડ મંથલી રિમ્યુરેશન